તો કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજ છે અષાઢી બીજ, કઈ પ્રોગ્રામ હોય તો કહેજો. અને આડી મને મન થયું સાયકલ આપો ને પેડીસથી મેં કીધું હાંકો હવા પૂરીને. આમાં જો કઈ વાંધો તો નથી, ખાલી હવા પૂરવાની છે, જોઈએ હાલે છે કે નહીં. કેળામાં હાંકી, કેળામાં પાછું પાણી ભરાઈ ગયું, વાળવી પડી કે. અહીંયા ઊભી રાખીએ, ઘોડી ચડાવી દઈએ, બધું કમ્પ્લીટ જ છે, ખાલી એમાં ટ્યુબ ટાયર થોડા ખાધા નથી. પોપ કાં છે ગોતવું પડશે મારે. કિધર હે કિધર પોપ મારે ગોતવો પડશે, કાં મૂકી દીધો કઈ ખબર નથી. અહીંયા હતો પોપ, અહીંયા ઠેસરમાં મૂક્યો હતો. અહીંયા જો માણું પડતે પડતે ગાડી પડત. આ પોપઈ આવી ગયો, રેડી થઈ ગયું બધું. હવે આમાં હવા પૂરીએ. આ વેલા તો જો વેલા કાઢો. આ જો આ મને નથી લાગતું હાલે. વેલા તો જો ભરાઈ દે. અહીંયા તો જો બધું કાઢવું પડશે, બાકી તો કઈ ઘટે નહીં એમ છે. તો હવા પૂરીએ. આ મેં દોરી સાઈને બાંધી હતી સાયકલ હાજર, મેં કીધું આમાં કંઈક હારી ને એવું જ કરી તા તો બધું ફેલ થઈ ગયું. પછી હવે આપણે આમાં હવા પૂરી લઈએ. પછી પોપ ઉપાડી પાટલું ચડાવીને હવા પૂરવા માંડ્યો. પછી સરખી ઓલી નાખી દીધી. આવું પોપ પૂરવા હવા પૂરવા માંડ્યું. એક બે પીરી તો હારે લાગ્યું. પછી તો એનો કડક થઈ જાય ને તે આખો માથે ચડી જાય તોય મેન મેન દબાતું હતું. હાવ બહુ બળ પડતું. ઓહો, આવું કડક એટલે પછી આ ફેડી નીકળી ગઈ ડટ્ટી. હવા ફૂલ થઈ ગઈ ને એમાં જો કડક તો થઈ ગયું ટાયર. વહેલામાં તો ખોટી ભરું, કેમ કે એમાં કઈ છે નહીં, ટ્યુબ નથી. ટ્યુબ છે પણ હાવ તૂટી ગયું, કાણું પડી ગયું. ટાયરમાં હાવ મોટું બધું કાણું છે, ખોટી હવા પૂરું. મને કે થોડીક પુરાઈ જાય તો અહીંયા હાવ ફ્રી લાગ્યું, કેમ કે હાવ હવા વાલા આપણે બધી વહી જતી હતી. પછી મેં કીધું આમાં શું કરી, એમને એમ હાંક્યું આપણે કાઢી લીધી. પછી આપણે રાઈડર કરવા વયા ગયા. પોપૈયા આવું બહુ ગરમ થઈ ગયો હતો, એમ લાગે દેતવો કેમ અડી લીધો હોય. પછી આપણે ઘોડીને ચડાવી, પછી પેન્ડલ માર્યું તારે તાકાતથી ને ઉલાળી નાખી. પછી હું સ્ટન્ટ તો આપણે કરવું જ પડે ને, સ્ટન્ટ તો આપણા રોમ રોમમાં છે યાર. આ જો કાંકરામાં હાંકી નાખ્યો, કાંઈ વાંધો જ ન આવે. અહીં પાછું ભૂંગળે ઉલાળી નાખ્યું. જો એ આ ઉલાળી પહેલા લપસી જાત.
તો હું અટાણે કેડામાં આવી ગયો, પણ આગળ પાછળ કે સાઈડમાં કઈ રસ્તો સારો નથી, તોય પણ આપણે ઓફરોડિંગ કરી નાખીએ થોડું. પણ હાંકવામાં તો એવું લાગે, પણ અહીંયા કેમ કે 10 કિલાનો હું 50 કિલાનું વજન કેમ બાંધી દીધું છે, એટલો તો ભારી લાગે છે. કેડો જો કેવા કેડામાં હાંકું છે. હતો ગારો ગારો ગારો. બાપા એ બાપા, આપા તો નહીં હાલે, આમ હાકીએ તો જોઈએ. વાવી પડીએ પાછી. Ready steady go. A A A balance Vikas balance. યા લે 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 લે. આ દલદલ મારી પાણી આ સાયકલ બારી કાઢ નાખું. આ દલદલ મારી આપણે સાયકલ બારી કાઢવાની છે. જો આ દલદલ મારી બહુ મુશ્કેલ કામ છે, તોય હું કરી નાખા. પછી તો હમાએ બળ કરીને જવા દીધી છૂટે છૂટ હો, કાંઈ ઘટે નહીં. વહેલું તો ટાયર જ નથી, તોય એટલી ફાસ્ટ હાંકવીને જવા દીધી. પછી ઓલા પરે વેળી સીંડે, વહેલું ટાયર તો ખાલી નામનું છે, બાકી એમાં કંઈ નથી. ઘડીકમાં તો વેળી એની ગારો એટલો છે ને એટલે. પછી પાછી આવવા દીધી એની સ્પીડમાં. આ પેલા બળ તો બહુ કર્યું, પણ મારું હવે હાલ્યું જ નહીં. ગારો ને પાણી ને બધું સાયકલ રોકી લે આખી. મેન મેન અહીંયા તો કાઢી હો. પછી તો મને તરસ લાગી, હાવ થાકી ગયો ને, પછી પાણી પી લીધું મેં. આખો ગ્લાસ ઝાટકી ગયો. સાયકલ ધોડાઈને થાકી ગયો, હવે તેના મૂકી દઉં પાછું પાર્કિંગ કરી દઉં. જઈ હાંકવાનું મન થાય સાયકલમાં ઓફરોડિંગ હાંકવાનું મન. શું કામ છે? કીવાનો શરબત લેવા ગયું. ત્યારે લાગી જો પાણી પી. પવન બહુ છે ને એટલે છે ને હું તાળિયાના પાનાની ઓલી ફેરકણી બનાવું. તમે એક વાત વિચારતા હોય કે કાલે આ કપડા હતા, પણ એમાં એવું છે ને કે વરસાદ હોય કે નહીં એટલે આ કપડા તરત ધોવાઈ જાય ને મેલા ઓછા થાય. પણ એ બધું તારે શું કામ છે? તારું કામ કરીને ડોફા. અહીંયા જો આ તાળિયાનું પાનું લેવા આવ્યો, આની મસ્ત ફેરકણી બની હે. આ જો હોળો જો થઈ જાય બાવળિયાનો.
હું સી બાવળ વ્લોગ તો છે ને અહીંયા છે. આ હારો આમાંથી એક તોડ લઈએ આપણે. એટલે આ તો આખી ઓલી જ હોય આવી આખી ઓલી. यहाँ पर आने में मैंने बहुत मुश्किलों का सामना किया है। बहुत बड़े बड़े दलदल को पार करके मैं यहाँ पे आया हूँ। देख सकते हो आप, ये देखो बहुत बड़े बड़े दलदल है यहाँ पे। और उधर तो देखो बहुत बड़ा, सबसे बड़ा दलदल है। પછી મેં શાખાએથી બે પટ્ટીઓ કાપી લીધી મસ્તીની. ફેરકણી તો બની ગઈ, પણ સૌથી વધુ વાર છે ને આમાં જ લાગ્યો. ઘડીક થાય ને તો એલા ભેગા કરવાની એ જ બહુ મુશ્કેલનું કામ છે, હરખા ભેગા જ થાય. આ ફેરકણીને આગળ પાછળ આપણે લીંબોળી ગોઠવવી પડે તો જ હરખી ફરે. તો અહીંયા લીમડે આવ્યો હતો, અહીંથી બે લીંબોળીઓ લઈ લે, બે લઈ લે. અહીંયા પાકેલી પાકેલી. હવે મસ્ત ફરી જાવ. પવન આવતો હોય ને વધારે, ના ના ભૈયા જાય નાડી જો ફરે એવી તાકાતથી. ઝાડવા સિવાય તો બીજે પવન હારો કાં આવે? તો હું મોરે ચડી જશે. આવા કામમાં તો પેલો હોય આવે જો. ના યેઠી પડી ગઈ, બાપા બાપા બાપા. નાની ઉપર સડક પાછી યેઠી પડી ગઈ. જવું પડશે પાછું પાછો તો નહીં વાંધો આવે. લીંબડીના મોર નાખી દીધા. જો હવે જાય. એટલી ફાસ્ટ ફરે છે તો કેવી દેખ. ઓ ઓ ઓ my God, વાહ. તો મારી પવન જો હવે અહીંયા ફેરા કરીએ. પવન આવી છે ને એટલે આ પેઢી ફેરા કરીએ અહીંયા. જો ઓહ ઓહ અહીંયા ફેરા કરીએ. તો હવે ઉતરું શેઠો. તો પ્રોગ્રામ નો ઈ હાટું કેતો છો, કારણ કે આપણી ના છે દાળ પરોઠા. આ જો આ જો ટમેટા ને ધાણા ને બધું મોળી રાખ્યું. હું દાળમાં નાખવા લીંબુ તો જોઈએ ને, તો હું અહીંયા લીંબુ પાડવા આવ્યો લીંબુડીએ. આડી મોટા મોટા લીંબુ પાડનો બે.
ઓહો, આ તો કઈ લીંબુ છે ને? ઓ હે, કેવડું મોટું લીંબુ છે. આ જો લીંબો મોટો બધી હત્ત ખરી, બહુ મોટો લીંબો છે. બહુ રહે હવે આમાં તો. તો ખરી કુંડામાં ધોઈ નાખીએ, બેક પાડ લઈએ હવે હજી. તો પાંચ લીલા પીળા લીંબુ તોડી લીધા છે. સો સૌથી મોટું તો આ છે હરું. આ દાળ પરોઠાની દાળ મેં તો થોડીક લઈ લીધી પીવા, ચેક તો કરવી પડે ને કેવી બની છે. આપણે સમસીએ કરીને ચાખી લઈએ. દાળ તો કાંઈ ઘટે નહીં, રગડા જેવી છે. આમાં ત્રણ ચાર કાપ એવી ઘણી બધી પ્રકારની દાળ એકારે મિક્સ હોય. ચાખીએ, ધગે છો, બહુ ધગે છે, ફૂંક મારવી પડે. ધકતી ધકતી છે, ધકતી જ મજા આવે ને. પછી ફૂંક મારી મારીને પીધી દાળ, એટલે કંઈ ઘટે નહીં હો, એક નંબર. ખાવાની ભારી મજા આવી. વાવ.